ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હા, જય માતાજી. કુસંબા ભરૂચ અંબાજી પગપાળા સંઘ 2015થી શરૂઆત કરી આજે આજ રોજ 11મા વર્ષમાં પ્રવેશ કરી રહેલ છે. સંઘમાં 110 સંખ્યા છે પદયાત્રીઓની ને માતાજીની કૃપાથી આજ દિન સુધી અંબાજી આવતા સુધી કોઈને કંઈ તકલીફ પડી નથી. તથા સરકારશ્રી તરફથી જે વર્ષો પહેલાં ત્રિશુળિયા ઘાટ પર પથ્થરો વરસાદથી પડતા હતા, એના માટે જે ફેન્સિંગ કરી ગ્રીન નેટ બાંધી આપી છે, એનાથી ઘણી સુવિધાઓ પદયાત્રીઓને મળે છે. સરકારશ્રી તરફથી બધું રહેવાની, બેસવાની, પાણીની ઘણી સારી સુવિધા છે અને માતાજીની કૃપાથી સંઘના દરેક જેટલા પણ સંઘો રોડ પર છે આજ દિન સુધી ચાલે છે, કોઈને કંઈ તકલીફ દેખાતી નથી. સંઘના દરેક પદયાત્રીઓ જય માતાજીના ઘોષથી આગળ વધે છે.
જય માતાજી.
ભાદરવી પૂનમ મહામેળાના માત્ર એક જ દિવસ બાકી છે. 1 સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમ મહામેળો શરૂ થવાનો છે. એટલે આપ જોઈ શકો છો કે જે સંઘો જવાના છે એ માર્ગ ઉપર જે આ ફેન્સિંગ જે બોર્ડર બાંધી છે, ગ્રીન નેટ પાથરી છે, જેના કારણે કેમ કે આ જે અંબાજી દાંતા રોડ, હડાદ રોડ ઉપર જે ભૂસ્ખલનની જે વિડીયો સામે આવ્યા હતા, જે ભૂસ્ખલનના કારણે જે પથ્થરો માર્ગો ઉપર આવ્યા હતા અને યાત્રિકોની સુરક્ષા અને સલામતી માટે જે પ્રશ્ન થયા હતા, એટલે તંત્ર અને સરકાર જાગૃત થઈ છે અને જે ફેન્સિંગ નેટ જે બાંધી છે, જે યાત્રિકો જે માર્ગથી પસાર થવાના છે, જે પહાડી ઇલાકા છે, જે ડુંગરા જે ઇલાકા છે, તેમાં આ નેટો પાથરવામાં આવી છે, જેના કારણે કદાચ પથ્થરો સરકે તો તેની એક મર્યાદા હોય, એ ફેન્સિંગ બેડને બાજુમાં જ રહી જાય અને યાત્રિકો સુરક્ષા અને સલામતી માટે કોઈ પ્રશ્ન ના ઊભો થાય તેની તંત્રએ જે તૈયારી કરી છે તેને લઈને યાત્રિકો પણ ક્યાંક ને ક્યાંક ખુશ જોવા મળી રહ્યા છે. અને કદાચ વધુ વરસાદ પડે અને ભૂસ્ખલન થાય, પથ્થર નીચે પડે તો પણ કોઈ યાત્રિકને કોઈ નુકસાન ના આવે તેના માટે તંત્રએ આ જે ફેન્સિંગ બોર્ડર જે જાળી છે એ લગાવવામાં આવી છે. અને જે માત્ર એક જ દિવસ બાકી છે જે ભાદરવી પૂનમ મહામેળાનો, આ જ રોડ ઉપર જે જય જય અંબે બોલ મારી અંબેનો જે નાદ ગુંજવાનો છે તેના માટે હાલથી જ દરેક નાનીમાં નાની ચીજ વસ્તુઓનું તંત્ર ધ્યાન રાખી રહ્યું છે. Vikram Sargara, news capital, Ambaji.